Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. જમવાના સ્વાદને એકદમ બમણો કરી દે એવા આપણે મસાલા મરચાં તૈયાર કરીશું, જે આપણે તળીને તૈયાર કરવાના છે. એના માટે મેં આવા લાંબા મરચાં લીધેલા છે અને એને આવી રીતે એક કાપો મૂકી દેવાનો છે. આવી રીતે કાપો મૂકીને તૈયાર કરી લેવાના છે. બધા જ મરચાંને આવી રીતે કાપો મૂકી દેવાનો છે અને આ મરચાં મોળા મરચાં આવે છે. વઢવાણી મરચાં પણ લઈ શકાય છે અથવા તો આ મરચાં લેવાના છે. આનો સ્વાદ પણ બહુ સરસ આવશે અને જ્યારે તળાશે ને ત્યારે એકદમ સરસ એનું ટેક્સચર પણ આવશે. આવી રીતે આપણે કટ મારી દઈશું અને પછી હવે એને તળી લેવાના છે. હવે તળેલા મરચાં ઉપર છાંટવાનો એક મસાલો તૈયાર કરીશું, જેના માટે લગભગ બે મોટી ચમચી જેટલો ધાણા જીરું લેવાનું છે. ધાણા જીરુંના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. ચપટી હિંગ લઈશું, એની સાથે અડધી ચમચી સંચળ પાવડર એડ કરવાનો છે. આના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને હવે આ બધી જ વસ્તુને હાથેથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. લાલ મરચું નથી ઉમેરવાનું, કારણ કે આપણે લીલા મરચાંમાંથી આ મસાલો તૈયાર કરી રહ્યા છીએ. મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. તળેલા મરચાં ઉપર છાંટવા માટેનો આ મસાલો છે. તળેલા મરચાં બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેલ લઈશું. બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે મરચાં ઉમેરી દેવાના છે. હવે આની અંદર આપણે રાઈ કે જીરું નથી ઉમેરવાનું, કારણ કે આપણે આ તળેલા મરચાં બનાવી રહ્યા છીએ અને એક રીતે બહુ જ સરસ એને મસાલા સાથે આપણે વઘારીશું પણ ખરા. હવે એને આવી રીતે મિક્સ કરવાના છે, કૂક થવા દેવાના છે. એકાદ મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. કૂક થવા માટે આપણે એની ઉપર મીઠું એડ કરી દઈશું, લગભગ પાંચ ચમચી જેટલું. વધારે મીઠું નથી એડ કરવાનું, કારણ કે આપણે સંચળ પાવડર મસાલામાં લીધેલો છે એટલા માટે. ઢાંકીને એક મિનિટ માટે કૂક થવા દઈશું. ચેક કરી લઈએ. જો મસાલા મરચાં છે સરસ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એની ઉપરની છાલ છે એ થોડી વ્હાઈટ અને આવી રીતે બ્રાઉન થઈ ગઈ છે. થોડા આ રીતે એને શેકી લેવાના છે, એટલે કે આ રીતે એને તળી લેવાના છે. હવે જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ ઉમેરી દઈશું. ફ્લેમ સ્લો કરી દેવાની છે અને મસાલો ઉમેરી લઈશું. બધો જ મસાલો એડ કરી દીધો છે અને સાથે એક ચમચી ચણાનો લોટ પણ એડ કરીશું, જે જેના કારણે મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય. અને ફ્લેમ ઓફ કરી દેવાની છે, જેથી કરીને મસાલો બળી ન જાય. હવે આવી રીતે મિક્સ કરી લેવાનું છે.
જો કેટલા સરસ મરચાં દેખાઈ રહ્યા છે છે ને. આ મરચાં તમે કોઈ પણ જમણવાર સાથે જમશો ને તો બહુ જ સરસ લાગશે. અને શાક નહીં હોય ને તો પણ રાયતું બનાવી લીધું હોય અને એની સાથે આ મરચાં હોય તો બહુ જ ફાઇન લાગશે. એક ચમચી લીંબુનો રસ, બેથી ત્રણ ટીપા જેટલું લીંબુનો રસ એડ કરી દઈશું. એકદમ ટેસ્ટી એવા મસાલા મરચાં તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે. આ મરચું ખાવામાં બહુ જ સરસ લાગશે અને એનો સ્વાદ પણ બહુ સરસ લાગશે. તમે કોઈ પણ વાનગી સાથે પીરસો, રોટલી શાક, ભાખરી શાક, ઇવન દાળ ભાત બનાવ્યા છે એની સાથે પણ જો આ મરચાં બનાવશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. તો મરચાં તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. મરચાંને સર્વ કરી લઈએ. એકદમ સરસ દેખાઈ રહ્યા છે અને આ મરચાં મળી જાય ને તો તમને જમવાનો સ્વાદ જે છે એમાં જમવાની પણ બહુ જ મજા પડી જશે. તો એકદમ મસ્ત મજાના મરચાં તૈયાર થઈ ગયા છે. આવા જ મરચાં તમે ચોક્કસથી બનાવજો.